તમારા સંબંધવાળા બોલો ખાલી જગ્યા પૂરો. ના ના, બહુ એકાંતિક હોય, ગમે ત્યાં હોય. એટલે આટલું આ આટલું પકડો, હવે વધારે નહીં આવે. આ એક લીટી પકડાય ને અક્ષરધામ તમારે ગમે ત્યાં ભગત હોય, સ્વામિનારાયણ નામ લેતો હોય, તમારા આશ્રમ મોક્ષના દાતા તમને માન્યા હોય પ્રમુખ સ્વામીને, પતી ગઈ. એને માથાના મુગટ માનવાના, માથા મુગટ, હવે તો પગના તરિયા માનીએ છીએ, આવું છે. એટલે આવી રીતે સ્વામી કહ્યું તમારા જે આ ગુણ આપજો. પછી સ્વામી કહ્યું કે જગતમાં આપનો મહિમા વધારીએ, આપ કોણ થઈ ગયા, તમે જે કાર્ય કર્યું તો તો તમારે થઈ શકે એમ નથી, થાય એમ છે? કોઈ શાસ્ત્રીમાં છે કોઈ આ કાર્ય કરી શકે એમ નથી. ઉપાસના જે પ્રવૃત્ત થાય ને, કોઈ ધુરંધરાઓ હતા તે વખતે એમ, અને કોઈ કાંઈ ના કરી શક્યું. ખૂણિયું જ્ઞાન કહેવાતું આ અક્ષર પુરુષોત્તમનું ખૂણિયું જ્ઞાન. ખૂણામાં આમ આપ લે થતી એમ ચાર જણ ભેગા થઈને ટૂચ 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 કરે. સ્વામી જો આ ચરોતરના ચોકમાં બે મંદિર બાંધી, પેલા તકતી હોય ને, પેલા તકતી મારતા કે હવે તિથિ બાંધે ને તિથિ, તો કે આ રકમના વ્યાજમાંથી દર વર્ષે આ તિથિએ ઠાકોર થાર થાય એવું હોય. તો એની આગળ લખેલું હોય કે શાસ્ત્રીમાં કે યોગી આ પ્રમુખ સાહેબની પ્રસન્નતા અર્થે, તેમ તે વખતે તકતીઓમાં લખેલું મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીત સ્વામીની પ્રસન્નતા અર્થે. આમ તો મૂળ અક્ષર મૂર્તિ લખે તો મૂળ અક્ષર કાઢી નાખવા લાગ્યા બધા એ લોકો, અને સદગુરુ લખવા લાગ્યા. તો બાલમુકુંદ સ્વામી જતા હતા અને કારભાઈ કઈ કારભાઈ ધરાવો કે આ તારા બાપે ચૌથાના ચોકમાં અક્ષર તો બેસાડી, ત્યાં પટ્ટી માર જા, અહીંયા હું પટ્ટી મારે છે? તે ત્યાં મંદિર અહીં બની ગયું હતું, પ્રતિષ્ઠા થઈ ગઈ હતી. બાલ કરાઈને બોલ્યા, અહીંયા શું પટ્ટી મારે, સદગુરુ લખે છે, ત્યાં લખને આ મંદિરમાં ચૌથા ચોકમાં મંદિર મધ્ય મંદિરમાં અક્ષર બેસાડીએ, ત્યાં પટ્ટી માર જા, તઈ તાકાત હોય તો. હા, વિચાર કરો. અને હવે ઓલા ભીમજી કોઠારી એ તો બહુ ચગ્યા હતા. ગુરુનાથ કોઠારીને કે ગોરધનદાસ, તમે બધા ચરોતરના દાળ ભાત ખાનારા, તમારે ખમીર હોય નહીં. શાસ્ત્રીમાં જો અહીંયા કાઠિયાવાડમાં મંદિર કરે ને તો ખરો, તો મોટા મોટું મંદિર, આજે સંપ્રદાય મોટા મોટું મંદિર છે સારંગપુરનું, લો એને માથે લેતી જા.
જો કે સ્વામી કંઈ હરીફાઈમાં નથી કર્યું, એ તો મહારાજની ઈચ્છા હતી સારંગમાં મંદિર કરવાની. મારે ખાતમુહૂર્ત કર્યું એમના પોતાના વખતમાં, મંદિર શાસ્ત્રીમાં જે કર્યું એવું છે. કંઈ ભીમજી કોઠારીની ચેલેન્જ નથી ઉપાડી શાસ્ત્રી મહારાજે, એને કોણ પૂછે છે? ગઢડામાં ટેકરા પર મંદિર કર્યું, એ કંઈ હરીફાઈમાં નથી કર્યું. હરીફાઈમાં કર્યું તો અટલાદરા કેમ કરે, અટલાદરા કેમ કરે? અને અમદાવાદમાં કેમ ના કર્યું? શાસ્ત્રીમાં નથી કર્યું અમદાવાદમાં, યોગી બાપાએ કર્યું અમદાવાદમાં તો શિખરબદ્ધ મંદિર. તો જેવું છે. એટલે હરીફાઈ વાત જ્યાં જ્યાં મહારાજની ઈચ્છા ત્યાં કર્યું છે. પણ ટૂંકમાં સમજવાનું એટલું આ બધું જે કર્યું કે આ કાર્ય કોઈ ના કરી શકે શાસ્ત્રી મહારાજ સિવાય. તે કેટલી નાણાં ભીડ હતી, બાર આના શિલિકમાં હોય, અત્યારે કેટલી છે શિલિકમાં? બાર આના શિલિકમાં બસો રૂપિયા ચૂકવવાના હોય અને બારસોનું કામ આદર્યું હોય. આ તો ચંપકલાલ શેઠ લાગે, હું આઠ વર્ષથી જોઉં છું આ આવી સ્થિતિ. આઠ વર્ષથી સતત કોઈ દિવસ તિજોરીમાં એક રૂપિયો અંદર ગયો નથી. આવે ને બહારથી જ જતા રહે, તિજોરીની અંદર દર્શન કરવા જઈ જ ના શકે. બહારથી જ એટલી બધી ખેંચ તૈયાર જ હોય માગનારા, ઓલા ભેટ આવી નથી, ગઈ નથી, તે બચારી આમ ઉપવાસ જ કરે છે નિર્જરા. હા, એ અંદર તિજોરી અંદર પૈસા જવાનો વારો જ ના આવે, બહારથી જ જતા રહે. આઠ વર્ષથી ચંપકલાલ શેઠ કહે છે, વિચાર કરો. પછી લખે ચંપકલાલ શેઠ એ જ પત્રમાં કે શાસ્ત્રી મહારાજને બેઠા કરવા પડે છે, એટલું સખત માંદગી ગ્રહણ કરી બેઠા કરવા પડે છે. પછી ચંપકલાલ શેઠ મારું હૈયું વલવી જાય છે, જોવાતું નથી, ગાંડાની પેટે ભમી જવાય છે, ગાંડાની પેટે ભમી જવાય છે. વિચાર તો કરો, આવી પરિસ્થિતિના મંદિરો બાંધા, મંદિરનું કામકાજ કરે છે. પંચોતેર વર્ષની ઉંમર છે શાસ્ત્રી મહારાજની, બે ઢીચણમાં વા છે, ભાલો ભોકે ને એવો વા. તો સ્વામી દમણિયામાં બેસીને એક હરિભગત માટે સેજા કુવા ગયા, દમણિયા બેસી આવી પરિસ્થિતિમાં. ત્યાંથી પછી સ્વામી ચાણસદ ગયા, દમણિયા, ત્યાંથી અટલાદરા, અટલા પાછા એ જ દિવસે ટ્રેનમાં બેસી નાવલી આવ્યા. નાવલી એક જણ માટે જઈને પાછા અટલાદરા ગયા. આવી પરિસ્થિતિમાં સખત ઢીચણો વા છે, પરાણે બેઠા કરવા પડે છે. એ સ્થિતિમાં ત્રણ ત્રણ ગામ ફરે છે એક જ દિવસમાં, એક એક હરિભગત માટે. કેવો દાખલો કર્યો છે. આપણે થાય આવું? કોણ આવું કરે? એટલે લખે છે શાસ્ત્રીમાં જે દાખલો કરે ને કોઈ ના કરી શકે. હવે આવું બધું કરીને સ્વામી આપણને જ્ઞાન પીરસ્યું છે. પછી આપણે આમ હવાતિયા મારીએ અથવા તો સમજીએ નહીં, શંકા કરે રાખીએ, શું થાય છે? હવે કાંઈ દ્રઢ શ્રદ્ધા, દ્રઢ વિશ્વાસ રાખીને મંડી જ પડો. શ્રીજી મહારાજ સ્વરૂપી ભગવાન છે, એમના પર કોઈ સત્તા છે જ નહીં. અક્ષરધામ છે, ત્યાં મહારાજ છે, અનંત કોઈ મુક્તો છે, નિરાકાર નથી ભગવાન, સાકાર છે. આ બધું મહારાજ ભગવાન પોતે આઈને બધી વાત કરી ગયા. હવે બીજા કોનું પ્રમાણ જોઈએ તમે? બીજું કોનું પ્રમાણ જોઈએ? ભગવાન પોતે આવીને કહી ગયા. તો એ વાત શાસ્ત્રીમાં વાત લઈ હરિકૃષ્ણ મહારાજ મહારાજ વડતાલમાં ખૂણામાં પધરાયા છે. એ હરિકૃષ્ણ મહારાજને મહારાજ મધ્ય મંદિરમાં લાયા અને ગુણાતીત સ્વામી તો હતા જ નહીં, એમના ઉત્તમ ભક્ત બેને સાથે આ બોચાસન મંદિરમાં જ અહીંયા આખા બ્રહ્માંડમાં મધ્ય મંદિરમાં પહેલી વાર જે અક્ષર બેઠા હતા બોચાસન ખાતે, એને સો વર્ષ થયા. હા, ભાઈ એટલો દાખલો. અને આપણે હજુ ઊંઘ જ ઉડતી નથી, શું ચાલે છે ખબર જ નથી. કેટલું બધું કાર્ય કરી ગયા સ્વામી. આ બોચાસન ગામના જ શું ખબર છે વિકાસ, આટલું બધું થઈ ગયું, આટલો બધો ઇતિહાસ રચાઈ ગયો અહીંયા. પોતાના ગામનું ખબર હોવું જોઈએ ને. બસો પાર્ષદો આવ્યા હતા આ પાયો ખોદી નાખવા માટે વડતાલથી, બસો પાર્ષદ. ત્યાં હાંક મારી નહીં હીરાભાઈએ, એટલે ભાગી ગયા ઊંધી પૂંછડીએ. તો પાંચ છ છુપાયા રહેતા. એ લોકો કહે કે આપણે કંઈક થોડું તો તોડીને જવું છે, એમને એમ જવું જ નથી. ત્યાં પકડી ગયા, જેલમાં નાખ્યા બોરસદમાં. તો મુનીશ્વરાનંદને મોટા મોટા સદગુરુ આવ્યા, જોયા કે ભાઈ આ લોકોને ખોટું દેખાય તો, કેમ કે એમનો હાથ ઊંચો હોવો જોઈએ ને, એને એટલે આપણો હાથ ઉપર આવી ગયો. એટલે તો પેલું થયું કે આ શાસ્ત્રીમાંથી આ કોઈ છોડશે નહીં અમને. આયા અહીં ગરજે, હા, તો સ્વામી લાગ લીધો. સ્વામી કે હાલો દર્શને.
જે વિરોધી હતા, અક્ષરોના વિરોધી, એને દર્શન લાયા શાસ્ત્રીમાં ઉપર, દર્શન કરાયા, પગે લાગ્યા, દંડવત કર્યા, પછી જમાડ્યા સ્વામી. બાકી જમે નહીં એ લોકો આપણું તો. સ્વામી જમાડ્યા. પછી સ્વામી કે બોલો શું કામ છે? બધાને ગરજ હતી એટલે બધું કર્યું. કે સ્વામી અમારા છ પાર્ષદ વર્ષની જેલમાં છે, તો હરિભક્તો તમે કો છોડાય તો થાય. સ્વામી બોલાય ગામમાંથી, હરિભક્તો કે ના બને જ નહીં. સ્વામી કે હું કહું તમે કહો કે શ્રીજી મહારાજ કહે નહીં બને. હરિભક્તો કહે અમે બરાબર કર્યું છે, એ હજુ બીજા દસને પૂરવાના છે, આ તો છ જણને પૂર્યા છે. ઓલા પેલા સંતો આવે વડતાલથી ઠીમે ઠીમ ખલાસ, આ તો હારું પતી ગયું, આ તો તો સ્વામીનું માનતા નથી આ લોકો તો. પછી સ્વામીએ કહ્યું કે તમે જ્યાં છોડાવીને ત્યાં જમવાનું નથી. હવે ઢીલા પડ્યા બચારા. સ્વામીને ઉપવાસ કરાય? આ શરત એટલી મોટી શરત મૂકીને બિચારા છોડાઈ લાયા. શું કરે? ત્રણ વાગે સ્વામી જમ્યા બપોરના. ત્યાં જમાય જમવું જ નહીં, એક કોરિયો ના નાખવું, બધાને છોડાઈ લાવો. તો જો અજાત શત્રુ ખરે ખરેખર લાગ આવ્યો હતો, બરાબર કે નહીં? સ્વામીના મનમાં હતું જ નહીં. સ્વામીને કોઈ એવું, સ્વામી પોતાનું કાર્ય કરી ગયા છે, કોઈનો દાવ માડો નથી, કોઈનો વેર વારો નથી, કોઈને હરીફાઈ કરી નથી, કોઈને દેખાડી દીધું નથી, મૂછો તાણી નથી, કાંઈ નહીં. પોતાનું કામ. આ વસ્તુ ઉપાસના સાચી છે, બસ એનું પ્રવર્તન થવું જ જોઈએ. આના વિના કોઈ માયા તરી શકે એમ નથી. આ અક્ષર ઉપાસના સિવાય બી ગમે ઉપાસના કરે તે તે ધામમાં જાય, પણ માયા તરીને પાર થાય, છેલ્લો જન્મ થાય તો આ ઉપાસના સિવાય ન બને. તે ઉપાય એટલે શાસ્ત્રીમાં સમજ હતી, આ સ્પષ્ટ હતી, છૂટકો જ નથી. આ મહારાજ આ ફેરો નકામો જાય જો આ કામ ના થાય તો. તો શાસ્ત્રી કે ગમે થાય, ગમે જોખમે, માથું હાથમાં લઈને ફરતા અને કામ કર્યું. મુઠ્ઠી છ જ સંતો, સામે બે હજાર સંતો હતા, બે ગાદી, અબજો રૂપિયા, હવે એની સામે ટક્કર ઝીલવી એટલે કે બનાવટું નથી. શ્રીજી મહારાજને જે કામ કરવું હતું એ કામ શાસ્ત્રીમાં જે કર્યું. એટલે સ્વામી કે તમે જે કાર્ય કર્યું, યોગી આપા કહે, તમે જે કાર્ય કોઈ કરી શકે એમ નથી, પણ અમે તમારા શિષ્ય છે તો શક્તિ આપજો. તમારા શિષ્ય તો અમને તો શક્તિ આપજો, અમે કરશું જેટલું બનશે એટલું. હજારો મનુષ્ય તમારા સ્વરૂપમાં તણાય, અમારા સ્વરૂપમાં નહીં.
યોગી આપા કહે છે અમારા સ્વરૂપ નહીં, તમારા સ્વરૂપમાં તણાય તે શક્તિ, તેવું જ્ઞાન દેજો. હઠ માનને ઈર્ષ્યા અમારામાં કોઈ તો આવે જ નહીં. આ બધું તોડી નાખે, બધું પોલું કરી નાખે, પાયા ઢીલા કરી નાખે. પાયા જેટલા મજબૂત હોય ને એટલું પાંચ માર દસ માર ચણે રાખો. પણ પાયા પોલા હોય તો પાયા પાયામાં શું પૂરો છો? પાયો ખોદીને ભેંસનો પોદરો, એક ઈંટ ના રહે, એક ઈંટ જ આમ આમ થયા કે એક જ ઈંટ પોદરા પર. તો આ જો અમેરિકા એકસો દસ મારનું મકાન છે, ચારસો ફૂટ તો પાયા છે ને, ચારસો ફૂટ, અને કેટલું સીસું રેડેલું છે, સીસું, નક્કર સીસું, ત્યાં એકસો દસ માર ઊભા છે. સ્વામી આ પાતાળે પાયા નાખ્યા છે. હા, પણ એમાં જો હઠમાનને ઈર્ષા હોય તો પાયા પોલા છે, પોલા. જો આ દાંડી છે ને ઉપરથી પડે તો એક સરખો માર વાગ્યો છે કે નહીં, છતાં અમુક જગ્યાએ ક્રેક કેમ પડે? તો ત્યાં અંદર ઉપરથી ના દેખાય, અંદર પોલ હોય, અંદર એવું નક્કરતા ના હોય, થોડુંક કંઈ આમ આવું હોય ત્યાંથી તૂટે. હવે ઉકાઈ ડેમ ગયા હતા તો ઉપર જોવા ગયા ને તે જ વખતે એ લોકો મોટા મોટા ઇન્જેક્શન આપતા હતા ઓલા ડેમને. આ લોકો શું કરે છે કે ઇન્જેક્શન આપે છે. શેના ઇન્જેક્શન? કે આ સિમેન્ટ ઓગારીને એનું પાણી બનાવીને નાખે એટલે અંદર જ્યાં જ્યાં પોલ હોય ને આ ઉતરી જશે આમ સિમેન્ટ, અને ત્યાં પૂરાઈ જશે. લો પછી નહીં ઓલો વાઇબ્રેટર હોય છે, ધાબુ ભરતા વાઇબ્રેટર આમ કંઈ બધું પછી એ કંઈ, અને આપણે જૂના માણસો ટીપતા હતા, હાલો ધાબુ ભરે છે ટીપા ટીપ કરે બધા, અત્યારે વાઇબ્રેટર આવી ગયું છે, આમ કરીને બધું બેસી જાય. તો એવું પાક્કું હોય ત્યારે કામ થાય. તો સ્વામી કહે જો હઠમાનને ઈર્ષ્યા અંદર આવે ને તો પાયો પોલું થઈ જાય. હા, સહજાનંદ સ્વામી મહારાજની જય.